હે?
રખા દાદા બોલું.
બોલો બોલો દાદા, તો તમે સાક્ષાત મળી ગયા. હું
હા, આજુ તમારું પ્રસન્ન થઈ ગયો.
એ સારું કર્યું, પસંદ થઈ ગયા.
હા.
કઈક મારા માથે દેણું છે એ ભરી દ્યો ને.
અરે કેટલું છે, કેટલું છે દીકરા, બોલી જા કેટલું છે?
ઓમ તો બહુ જાજુ છે, પણ હવે ઈ તો બાપાનો બાપો આવો તો ભરાય નહીં એટલું છે.
અરે દીકરા, હું ભરી દઈશ.
કાંઈ બોલો હાલો.
તો તું ભરોસો નથી કરતો એટલે.
ના ના, કરી વારું.
ભરોસો કર તો ભરું ને.
ભરોસો જ નથી કરાય એમ. ભરોસો હગા બાપનો કરી તો અટણ માર નાખે, અટણ રાજકારણ છે, અટણ કોઈનો ભરોસો કરાય નહીં.
ભરોસો કર જેમ
ભરોસો કર્યો ને ભાજપમાં
જેમ ભરોસો કર, જેમ મારી સમાજ મારે વાંકા વરી ગયા એમ તું વાંકો વરી જા, એટલે તારું દેણું હું બધું બધું કરી નાખું પૂરું.
ના, એ તો થઈ ગયા. ના, ઈ તો કોઈને બાપ કીધું કોઈ વાંકા ભરાઈ ગયો, એ વાત પતી ગઈ.
અરે હું કરું, હું કરું, હું કરું, હું કરી દઉં.
શું કરું?
દુઃખ હું અત્યારે દુઃખ ભાંગવા જ આવ્યો છું.
હે?
દુઃખ ભાંગવા જ આવ્યો છું.
એમ?
કેટલાય દીથી જગાડતા હતા તમે બધા, આજ હું જાગ્યો છું.
સારું કર્યું. જોડા પહેરીને જઈ ગયો ગોમ?
હે?
જોડા પહેરીને જઈ ગયો કે એમ નામ?
એમને એમને જાગી ગયો છું.
તો જોડા બોડા પહેરી લીજે, આમાં કાંટે એમ દોડવાનું થા.
નહીં નહીં નહીં.
હાલો, કોણ બોલો?
હા. અરે રખા દાદા બોલું છું.
એમ?
હા હા.
રખા દાદા બાપાનું નામ હોય?
હે?
રખા દાદા.
અમર, એટલે મારા બાપાનું નામ.
રખા દાદા તમે કહો છો હું રખા દાદા બોલું, તમે કહો.
હા, હું રખો દાદા, મારા બાપાનું નામ અમરસિંહ દાદા.
એમ? એટલે આ રખા દાદા બાપો, આ અપમાન તમે કરો છો, જોઈજો તમે, આ તમારો બાપો.
અમરસિંહ દાદા. હા, અમરસિંહ દાદા. અપમાન નથી કરતો, અપમાન નથી કરતો.
એટલે રખા દાદા નો બાપો અમરસિંહ ને?
હા, અમરસિંહ બાપો.
એમને હા, એટલે રખા દાદા નો બાપો અમરસિંહ ને?
અરે ભૂટા, હા હા હા, અમરસિંહ બાપા. અપમાન નથી કરતો, અપમાન નથી કરતો.
જો જો હવે ઉભા રહ્યો, ઉભા રહ્યો ભાઈ, જો આ રખા દાદા નો બાપો અમરસિંહ ને, અમરસિંહ નો દીકરો રખો ને.
હા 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 હા.
હાલ હાલ, જો હવે તમારી સમાજ તમારો વિરોધ નહીં કરે ને.
અને એનું એનું એ કોણ કરે, કોણ કરે, એ કોણ બને, કોણ કરે?
તમે રખા દાદા ના બાપા બન્યા, રખા દાદા નો બાપ બન્યા તમે, તો હવે તમારું અપમાન નહીં થાય ને?
હા, બૈના બૈના, હા હા હા. હે?
તો તમારી સમાજ હવે અપમાન નહીં કરે ને?
કોણ કોણ અપમાન કરે?
આ તમે કીધું ને હું રખા દાદા અને બાપા નામ અમરસિંહ,
હા હા, અમરસિંહ બાપા. હાલો, અને એના બાપાનું નામ જુહા બાપા. હાલો, હજી કેટલું નામ જોઈશે?
એટલે ઈ આ રખા દાદા બાપો.
હા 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 હા, એ રખા દાદા. હા, રખા દાદાના બાપા.
અરે અરે અરે, એટલે આ ભગવાન ના એ તમે તમારા દાદાના બાપ ને તમારો બાપ બનાવ્યો.
હા, રખા દાદાના બાપા. અરે દાદા, અરે હોય તો બાપ કેવું પડે ને.
અરે અરે અરે, હે?
હું એમને કે ઉપરથી પડ્યા છે મારા રખા દાદા.
એટલે પણ રખા દાદા નો બાપો તમે બન્યા, તમે વિચાર તો કરો. એટલે અરે અરે અરે,
હું નથી બન્યો, હું એના બાપાનું નામ છે અમારે, હું રખો દાદો જ બોલું છું.
તો એટલે આવો, એટલે એ તમે વિચાર કરો, તમે પોતે રખો બન્યા ને તમે તમારા બાપનું નામ બહુ ખરાબ કર્યું, બહુ ખરાબ કર્યું તમે.
હું રખો દાદો જ બોલું છું. હા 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 હા, અપમાન નથી કરતો. નહીં નહીં, એમ નહીં. તું કેટલા દીથી એમ કે?
તમે દેવી પૂજક તો તમારા રખા દાદા રોડો ચડાવ્યા, ભારે કરી.
નહીં નહીં, કે કેટલા દીથી કેશો કે ક્યાં રખો, ક્યાં રખો, તા રખો એ બોલ.
એટલે આ રખો છે.
શું છે? હા હા, શું છે, શું છે, બોલ.
એટલે આ ક્યાં ગામનો રખો છે?
હે? જુનાગઢ, જુનાગઢ ગામનો.
આ ક્યાં ગામનો રખો? હા,
જુનાગઢ ગામનો.
એટલે તાર નામ શું છે?
જુનાગઢ.
એમ નહીં,
મારું ના કઉ છું તો ખરી, એલા રખાવ.
આવો રખો?
હા હા, તને લાગવા જ આવ્યો છું સ્પેશિયલ.
એટલે મારે અરે આ રખો, એટલે આ ઓલો બધા તમે પૈયે લાગે, તમારા દેવી પૂજક નો દેવ છે ઈ બોલે છે.
ક્યાં છો? રખો દાદો, રખો દાદો, તું રખો દાદો કે ને? આ હું રખો દાદો, જીવતો રખો દાદો.
હા, પણ એટલે ઓલા તમારી નાઈટ બધી પૈયે લાગે ઈવડો ઈ દેવ બોલે.
જીવતો જીવતો રખો દાદો બોલું,
હવે તો પાછો પાવ ફકી ગયો રખાને લે એમને.
જીવતો. હા, જીવતો ઈ જીવતો જીવતો રખો દાદો બોલું, જીવતો.
આ ઓલા બધા પૈયા લાગે ઈવડો ઈ રખો એમ નહીં, ઓલા બધા આ તમારી નાઈટ પૈયા લાગે ઈવડો ઈ રખો.
ઈ નહીં, હું જીવતો રખો દાદો,
યાર જો આ મેં કીધું કે હું રખો બોલું છું, તમારી નાઈટ ઉપાડો લીધો.
જીવતો રખો દાદો બોલું. નહીં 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 નહીં, આ અપમાન નહીં, અપમાન નહીં.
હવે તમે ઘર મેં તમે રખાનું અપમાન કરો, તમારો વાંધો નહીં.
તું જ્યાં આવે ત્યાં એમને બધું એમને હરગાવી રખો બોલ રખો બોલું, એટલે મેં આ બધું નહીં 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 તે નહીં, અપમાન નથી કર્યું.
તે કીધું હું ઈ જ રખો બોલું છું, મારો બાપ. એમને તમે તમારા રખાનું તમે અપમાન કરી શકો, બીજા કરે તમને તકલીફ.
અપમાનની આડી ઊંધી ઊંધી વાત કરી માં, ઊંધી.
તે કીધું તું બોલ ઈ કહે છે તું કે ઈ જ રખો બોલું છું.
નહીં નહીં નહીં, ઈ નહીં ઈ નહીં. આ તને હું સવારનો ફોન કરું, કેમ નથી ફોન ઉપાડતો?
અરે અરે યાર, તમે જો તમે પોતે રખા બની શકો, બીજા રખા બને તમે વાંધો પડે.
હું હરુભરું આવ્યો છું, બોલ હાલ. નહીં નહીં, બોલ બોલ. નહીં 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 નહીં, બોલ બોલ.
તમે રખા બનો, વાહ રખા વાહ, તમે રખો બનો તો તમે વાંધો ન પડે.
હા હા, બોલ બોલ. વાહ વાહ. ઊંધી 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 આંગળી નહીં ઘાલવાની, ઊંધી ની સીધી આંગળી.
અરે અરે જો જો, ઈ તો હું આ ઓડિયોમાં નંબર નાખી કે દેવી પૂજક ખુદ રખા બને, એના દેવનું ઈ અપમાન કરે તમને વાંધો નથી.
રખો બોલ બોલ, શું કામ છે? હા, એટલે કોણે કર્યું અપમાન?
તે કીધું ને કયું રખો જ બોલું છું, તો તે કીધું પરચો દઉં છું, ત્યાં લગ્ન ની વાત કરી.
કોને? હા, રખો બોલું, રખો બોલું. હા હા હા, તને દઉં પરચો.
એટલે તમારી નાઈટમાં ભગવાન, તમારી નાઈટમાં ભગવાન થાય ઈવડા એને પૂજે ને.
અહીંયા આવી મારી પાસે વાકો વરી જા, તને વાકો વારી નાખીશ હું, તને વાકો, સાંભળ, હું તને વાકો વારી નાખીશ. સાંભળ, તને હું વાકો વારી નાખીશ. હવે તે ઓલો વિડીયો ચડાવ્યો, એમાં જે ઓલો રાજુ છે એને કોક વાલ્મીકીની દીકરી બેહાડી. હવે ઈ કોણ છે? કઈ તારો ને તારો છે. મેં તારી બધું ષડયંત્ર ગોતી લીધું.
એ વાત
સાંભળ, તારા ને નહીં, તારા ને તારા બધા ખહુરિયા એના નંબર દે, એના નંબર દે.
એ વાત એનો ફોટો હોય તો મૂકો ને, મારે સાંભળ, એનો ફોટો જ નંબર નો દેવાના, નંબર કોઈના નો દેવાય, નંબર કોઈના નો દેવાય.
તારા ને તારા ખહુરિયા બધા કમેન્ટ નહીં એમની, તારા ને તારા, તારા ને તારા, નહીં નહીં, તારા ને તારા ખહુરિયા મેસેજ કરે, તારા ને તારા ઘડીક પીએસઆઈ બને છે, ઘડીક બધાયના નામ ઉપર ચરી ખાય છે, ધમકી આપે છે.
એનું ગામ જ છે ને, ગામ જ છે. સાંભળ, ના ના ના, જા જા, એ હોય બીજે એલા રવા દે લે. આપડે રખા દાદા,
તારા ને તારા બધા ચરી ખાય છે, તારા ને તારા બધા ચરી ખાય છે.
રખા દાદા, તમે શાંતિ તો રાખો.
એ ભાઈ આપણી બધાયના હે ને ખહુરિયાઓના કોન્ટેક્ટ કરી નાખ્યા.
તમારી નાઈટ તમે પગે લાગે છે દાદા, તમે શાંતિ રાખો. તમે દાદા, તમારી સમાજ તમને પગે લાગે છે.
ઈ જો એમ નહીં, તારા ને તારા બધા ખહુરિયા ચરી ખાય છે, કમેન્ટો કરે છે, કમેન્ટો કરે છે, લાઈક વધારે છે, લાઈક વધારે છે.
હશે દાદા, હશે, ક્રોધવાન થાવમાં રહેવા દ્યો. તમારે બોકડો જોતો જ દે દાદા, તમારા કુકડો જોતો જ દે દાદા.
બોકડો નથી જોતો, મને તું જોઈશે, તું જોઈશે, તું જોશો, તું જોઈશે, તું જોશો, તું જોઈશે, તું ક્રોધવાન થામા, મને તું જોશો, તું જોશો, તું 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 જોશો, તું મને બીજું કાંઈ નથી જોતો, બોકડો નથી જોતો, કાંઈ નહીં, મને તું જોશો.
દાદા તમે શાંતિ રાખો, તમે ક્રોધવાન થાવમાં, તમારી સમાજ તમે પગે લાગે દાદા. તમે જુનાગઢમાં <laughs>
તું ક્યાં છો તું?
એમ હું તમારી બા ફોનમાં
હા, અહીંયા ફોનમાં ની, તારા ને તારા ખહુરિયા બધા કમેન્ટ કરે ને તારા ને તારા ખહુરિયા બધા કરી તારી તમે બધા કરી અને ફોન કરો અને અમારી સમાજને બીવડાવો છો.
એ સુધરી જાવ લે. તમે રખા બનો એટલે તમે પોતે રખા બનો એટલે તો તમે વાંધો નથી. આ તો મેં કીધું રખો છું તો દુઃખ થયું, એ દુઃખ થયું.
ઈ જો બીવડાવવાનું બંધ કરી દે, અમારી સમાજને બીવડાવવાનું બધાનું બંધ કરી દે.
તારા નંબરે રાખી આ રખો દાદો દેવી પૂજક નો થાય
સાંભળ સાંભળ, એ નમાલા, એ નમાલા, તું બધાને ને બધાનું બંધ કરી દે બધાને, અને બધાને જય તારી મારી વાતમાં બધાને તારા ને તારા ખહુરિયા ને તારા ને તારા પછી બધાની જિંદગી ખાટી કરવાની છે.
શેડે જાત માં ગયા ને, શેડે જાત બતાવી ને, એ જાત બતાવી ને,
ઈ બધાને અહીં અંદર નાખવાના છે, બધાને જુનાગઢની નહીં.
શેડે જાત બતાવી ને, એ કઈ નો જાય મોવારો નો જતો, એ કઈ નો તૂટે.
અરે બધા ઉપર કાયદાકીય પગલા ભરવાડ. અરે અરે પણ બધાના જો જેટલાના નંબર, એક કેવું બરેડાથી પીએસઆઈ બોલું છું, એક કે હું અહીંથી આ બોલું છું, બધાના નામ ઉપર ચરી ખાવ છો ને તમે.
હા, એક મોવારો નો તૂટે બા. ઈ તું ઓલા ટેપ ટીવી રિપેર કરે છે કર આ રેવા દે.
નહીં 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 નહીં, એનો ભાઈ નહીં. અરે તું બધાયના રહ્યા ને, બધાયને અમે કોન્ટેક્ટ કરી લીધા, બધાયના મેં કોન્ટેક્ટ ગોતી લીધા છે.
તું ઓલા દેવુર હારે વાતો કરતો તો ઓલી હારે વાતો કરતો. આપણે આમ કરી જ શકીએ.
મેં સાંભળ, એ મનસુખ હવે આલી સુઈટી, મનસુખ આલી સુઈટી છે, મનસુખ હવે આલી સુઈટી છે, તારી આલી સુઈટી છે, તને હજી ખબર નથી.
એ તમે તમારા ભગવાનનું અપમાન કરો. ઓલા હા, તમે
તારી આલી સુઈટી છે, તારા ને તારા બધાયને તું ઇસ્તેમાલ કરી, બધાયને તું કાર્ડું આપે છો, ડી કાર્ડ, અને બધાયને કરી.
એ તમે દાદા રખા દાદા, અ રખા દાદા, રખા દાદા, રખા દાદા તમે, અ રખા દાદા, હૈસે રખા દાદા, રખા દાદા, રખા દાદા લીંડા વરે ગયા હતા મારી કરી હવે.
એ જો બધાયનું તું આ બોલ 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 દીકરા બોલ, બધાય મારી વાત, તું શાંતિ રાખ, શાંતિ શાંતિ રાખ, મારી વાત અમે તારા ને તારા બધા ખવરિયા બધા કરે છે. તારી લીંડી હવે વેરાઈ જાય, તારું હવે લીંડુ વેરાઈ જાય, તારું લીંડુ વેરાઈ જાય, અને તારા જેટલા બધા છે ને એ બધાયની લીંડી વેરાઈ જાય.
રખા દાદા, રખા દાદા તમે તો પ્રોગ્રામ ગયા
અને તું એમ કે ને કે ઓલી 4 વર્ષની દીકરીને દેવી પૂજક, હવે દેવી પૂજક તારે સાબિત કરી દેવો જોઈએ, કયો અમારો દેવી પૂજક હતો એ તારે સાબિત કરી દેવી પડશે.
તારા જ્યાં તારે કેસ કરવો હોય ત્યાં મય ઠોકવા.
એ કરી નાખશી, કરી નાખશી નહીં, પણ તને હવે તું કેટલો ભાગીશ, હતાઈશ કેટલો?
એક મોવારો નો તૂટે, એક મોવારો નો તૂટે,
પોલીસ ખાતું તને ગમે નથી, ચૂકલીની ગાઈન માંથી તને પોલીસ ખાતું બોલે, આ તો પોલીસ વાળો મોવારો તારો નહીં તોડી શકે, એટલે પોલીસ તારું મોવારો નહીં તોડી શકે, એમની પોલીસ તારું એમ નહીં.
એક મોવારો મનસુખ રાઠોડ નો મોવારો નો તૂટે. તમે રખા દાદા તો તમે તમારા દાદાનું અપમાન કરો પાછા તમે
અમે કાયદો હાથમાં નથી લેતા, કાયદો હાથમાં નથી લેતા પોલીસ સાંભળ, એટલે સાંભળ, અમે ભલે
એ તો કીધું હું રખો દાદો બોલું, હું દેવી પૂજક છું, તું રખો દાદો બન્યો. એ સુધરી જા, સુધરી જા, તમારા ભગવાનનું અપમાન કરો માં.
હા એ જો રેવા દે, રેવા દે તું એને સાંભળ, એ રૂપિયા કામમાં આટલું થાય ને તારા ને તારા બધાને ભેગા કરી અને મારી વાત સાંભળ, એ ખદડાવનું સાંભળ, ખદડાવનું ગ્રુપ બનાવી અને બધાને અમારી નાઈટ ને તું ફોન કાપી નાખમાં, બીમાં તું ફોન કાપી નાખમાં, સાંભળ વાત કર, નહીં નહીં નહીં, જો વાત કર, ફોન કાપી નાખમાં, ફોન કાપી નાખતો નહીં તું, ફોન કાપી નાખતો નહીં, ફોન કાપતો નહીં, ફોન તું કાપી નાખમાં.
એ તે અટાણે રખો દાદો તે કીધું હું રખો દાદો જ બોલું. હવે કાંઈ કાંઈ તારા લુખા ના, હું તારે બીતો જ નથી. હા ભાઈ, તમે કોણ બોલો? તમે કોણ બોલો? કોણ બોલો? કોણ બોલો?
તારા જેટલા ખવરિયા છે ને ઈ બધાય કરે છે ને.
કોણ બોલો? જા ને હવે લુખી.